નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ, સોરી, બિહાર વિધાનસભાની ચૂંટણી લગભગ પૂરી થઈ ગઈ છે. શાસકો અને વિપક્ષોએ આક્ષેપો પ્રતિ આક્ષેપોનો ખૂબ મારો ચલાવ્યો, પરંતુ શાસક પક્ષ તરફથી જે જૂઠાણા, અતિશય નિમ્ન સ્તરીય ભાષા, પદની ગરિમાથી પણ નીચે ઉતરીને ટપોરી કક્ષાની વાણી વ્યવહાર, કાયમ ચોર કોટવાળને દંડે એવી નીતિ, ઇતિહાસનું વિકૃતિકરણ સાથેની રજૂઆતો, મતોની ચોરી અને સરકારી સંસાધનોનો દુરુપયોગ, એટલે આ બધાની અંદર જે જુઠ્ઠાણાઓ ચલાવવામાં આવ્યા અને એ જુઠ્ઠાણાઓના કારણે એક વાત યાદ કરવી પડે છે. કેટલાક વર્ષો પહેલા હંગેરી દેશમાં વિક્ટોર ઓલમાનની સરકારે ઇતિહાસના પુનર્લેખન માટે એક સમિતિનું ગઠન કર્યું અને એ સમિતિનું નામ વેરિટાસ આપ્યું. એટલે જે ઇતિહાસ હતો, ઇતિહાસના સ્થાને પોતાના અનુકૂળ, પોતાના ખ્યાલોનો અનુકૂળ હોય એવા ઇતિહાસનું સર્જન કરવા, એટલે જુઠ્ઠાણાઓનું જથ્થાબંધ ઉત્પાદન કરવા માટે એમણે એક સમિતિનું ગઠન કર્યું અને એ સમિતિનું ગઠન કર્યું, એનું નામ વેરિટાસ આપ્યું. પરંતુ ભારતની અંદર તો આવી કોઈ પણ સમિતિનું ક્યારેય ગઠન ના કરવામાં આવ્યું હોય છતાંય ભારતના શાસ્ત્રો અને એની કથાઓ હંમેશા વાસ્તવિકતાથી અને સત્યથી ઘણા બધા દૂર રહ્યા છે, અળગા રહ્યા છે અને એની અંદર અનેક પ્રકારના જુઠ્ઠાઓ સમાયેલા છે. આ જુઠ્ઠાણાઓના કારણે એમાંથી લોકોએ વધુમાં વધુ જુઠ્ઠું બોલવાની અને જુઠ્ઠાણા ફેલાવવાની પ્રેરણા લીધી હોય ને એવું લાગે છે. કારણ કે વર્તમાન શાસકોએ પ્રજાના નાણાં, સત્તા અને સરકારી સંસાધનોના આધારે જુઠ્ઠાણાનું જે પ્રમાણ છે ને એનો દુરુપયોગ, એને બેવડાવ્યું છે. એ જે પ્રમાણ હતું એ પ્રમાણને વધુમાં વધુ બેવડાવ્યું છે. અને આ જુઠ્ઠાણાઓ, જુઠ્ઠા વાયદાઓ અને અપપ્રચારની આપણે જો આ બધાની કથાઓ અને વાસ્તવિક રીતે લેખન કાર્ય કરવું હોય, ભારતમાં ચાલતા જુઠ્ઠાણાઓ, જૂઠી કથાઓ, જૂઠા વાયદાઓનું લેખન કરવું હોય તો એકાદા સમુદ્રની પાણીની સહી કરો ને તો પણ ઓછું પડે એટલી બધી આબેહૂબ જૂઠાણાની કથાઓ મળી આવે.
પણ એ બધી વાત આપણે ના કરી શકીએ. આપણે થોડા એક બે ઉદાહરણથી વાત કરીએ તો બિહારની વિધાનસભાની ચૂંટણીમાં એવું કહેવામાં આવ્યું કે એ લોકો એટલે વિપક્ષોએ બાળકોના હાથમાં પિસ્તોલ પકડાવી રહ્યા છે અને અમે લેપટોપ પકડાવી રહ્યા છીએ. બિહારના શાસનમાં, લાલુ પ્રસાદ યાદવના શાસનમાં ક્યારેય કોઈને પણ પિસ્તોલ પકડાવવાનો કોઈ પણ અથવા તો એમનો સશસ્ત્ર તાલીમ આપવામાં આવી હોય એવું કોઈ રેકોર્ડેડ પ્રૂફ નથી. નીતિશ કુમારને પણ આવું કર્યું હોય એવો કોઈ આધાર નથી મળતો. પરંતુ એક વાત યાદ આવે છે કે સ્વીડન દેશની અંદર આલ્ફ્રેડ નોબેલ નામનો એક વૈજ્ઞાનિક ઉદ્યોગપતિ થઈ ગયા અને એણે અબજો અબજો ડોલરની કમાણી કરી. પરંતુ એણે એવું વિચાર્યું કે આ સંપત્તિ માનવ કલ્યાણમાં ઉપયોગ આવે અને એના માટે માનવ કલ્યાણ માટે કામ કરતી વ્યક્તિ અને સંસ્થાઓને કોઈ સારું ઇનામ મળવું જોઈએ, એટલે પોતાની સંપત્તિનું એણે એક વસિયત બનાવી અને એનું ટ્રસ્ટ બનાવી અને એના આધારે 1901થી માનવ કલ્યાણ માટે કામ કરતી વ્યક્તિ સંસ્થાઓના નોબેલ પારિતોષિક અપાય છે, જેમાં લગભગ 11 કરોડ રૂપિયા જેટલી રકમ, રોકડ રકમ, 250 ગ્રામ જેટલું સોનું અને એક એવોર્ડ આપવામાં આવે છે. પરંતુ ભારતમાં જો આ પ્રકારનો એવોર્ડ આપવાનો હોય, સૌથી વધારે જુઠ્ઠાણા બોલે અને સૌથી નિમ્ન સ્તરીય ભાષા વાપરવાની હોય, તો ભારતની વ્યક્તિઓ, ભારતના એવા મહાનુભાવો આવા એવોર્ડ સો સો વર્ષ સુધી આ એવોર્ડ જીતી જાય ત્યાં સુધી બીજા કોઈનો નંબર ના આવી શકે. એટલી બધી ફળદ્રુપતા જુઠ્ઠું બોલવામાં અને જૂઠાણાઓ ચલાવવામાં આવે છે. વાસ્તવમાં એમ કહેવામાં આવે છે કે એવું કહેવામાં આવ્યું કે એ લોકો બાળકોને પિસ્તોલ પકડાવી રહ્યા છે, અમે લેપટોપ આપી રહ્યા છીએ. પરંતુ જે શિક્ષણની સ્થિતિ ભારતમાં અને ગુજરાતમાં છે એનું જો વિહંગાવલોકન કરીએ અને એક બહુ ટૂંકાણમાં જોઈએ તો ભારતમાં લાખો શિક્ષકોનો, લગભગ 11 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. ગુજરાતમાં તાજેતરના આંકડા પ્રમાણે 40,000 શિક્ષકોની ઘટ છે. ભારતની અંદર અને ગુજરાતની અંદર ઓરડાઓની ઘટ, હજારો ઓરડાઓ ભારત કક્ષાએ ઘટ છે. ગુજરાત કક્ષાએ 10,678 ઓરડાઓ ગુજરાતમાં ઘટ છે. સમગ્ર ભારતમાં હજારો શાળાઓ એવી છે કે એના પોતાના મેદાનો નથી. ગુજરાતની અંદર 5646 શાળાઓ એવી છે કે એના પોતાના મેદાનો નથી. હજારો ગુજરાતની શાળાઓ એવી છે કે એની પાસે પોતાની લેબ નથી. 8000 શાળાઓની એવી છે કે જ્યાં આગળ વિદ્યાર્થીઓ પ્રવેશ ના લીધો. હજારો શાળાઓ ગુજરાતમાં એવી છે કે જ્યાં માત્ર અને માત્ર એક શિક્ષક એક કરતાં વધારે બાળકોને ભણાવે છે. એનસીઈઆરટીના જે પુસ્તકો છે એની અંદર હવે ઇતિહાસનું વિકૃતિકરણ કરી અને અમુક પાઠો એ રીતે ઘુસાડવામાં આવી રહ્યા છે, પરંતુ વિજ્ઞાન અને ગણિતના સ્થાને કાલ્પનિક કથાઓ મૂકવામાં આવી રહી છે. સાથે સાથે શિક્ષણનું જે વેપારીકરણ થયું, જે શિક્ષણ મોંઘું થયું છે, છેક બાલવાડીથી કેજીથી માંડી અને ઉપર જેમ જેમ બાળકો જતા જાય અને એ જે ફીનું ધોરણ છે એ ગરીબો શોષિતોનો તો કોઈ રીતે પોસાય એવું જ નથી, કોઈ રીતે પોસાય એવું નથી. એટલે બાળકો ભણતા જ ના રહે, વિદ્યાર્થીઓ ભણતા જ ના રહે તો લેપટોપ આપવાનો પણ સવાલ નથી રહેતો. એટલે વાસ્તવિકતા શું છે? નીચે જવાની પણ કંઈક હદ હોય, નિમ્ન સ્તરે ઉતરવાની પણ હદ હોય. પિસ્તોલ અને શસ્ત્રો કોણ પકડાઈ રહ્યું છે? તો હમણાં જે 2 ઓક્ટોબરે વિજયાદશમી ગઈ, એ 2 ઓક્ટોબરના દિવસે રાજસ્થાનની જયપુર યુનિવર્સિટીના કેમ્પસમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો. તો હવે ભારતની અંદર શસ્ત્રોનું પૂજન શા માટે? કોને જોડે લડવા જવાનું છે? સરહદ ઉપર તો આપણા નવજવાનો પોતાનું પરિવારનું અને પોતાનું બલિદાન આપીને એ લોકો પોતાના શહીદી વહોરી રહ્યા છે, એ લોકો સેવા કરી રહ્યા છે. તો અંદર અંદર ક્યાં કોની સાથે લડવાનું છે? જયપુર યુનિવર્સિટીની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતની અંદર વિજયાદશમીના દિવસે અનેક વર્ષોથી શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરાવવામાં આવી રહ્યો છે. તો શું રજવાડાને પુનર્જીવિત કરવાના છે? ગુજરાતના ક્ષત્રિયો પાસે તમે શસ્ત્ર પૂજન કરાવો છો, પણ શા માટે? એક સમય એવો હતો કે શસ્ત્રો એ રજવાડાઓનું પોતાનું સાધન હતું, પરંતુ ત્યારે તો અંદરો અંદર કોઈ પોતાને એવું નહોતું જોતું કે સામે હિન્દુ છે કે મુસલમાન છે, પણ સત્તા માટે અને સામ્રાજ્ય વધારવા માટે હિન્દુ હિન્દુઓ, મુસલમાન મુસલમાનો અંદરો અંદર લડતા હતા, ઝઘડતા હતા. ત્યારે શસ્ત્રોની જરૂર હતી. હવે તો એ રજવાડાઓ નથી રહ્યા, એટલે ક્ષત્રિયો પાસે જે શસ્ત્ર પૂજન કરાવવામાં આવે શા માટે? મહિલાઓને, ક્ષત્રિય મહિલાઓની પાસે તલવારબાજી કરાવવામાં આવે છે, આમાં પણ કંઈક તાલીમ તો હશે ને? હમણાં એક કિસ્સો બહાર આવ્યો તાજેતરની અંદર, જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લાની અંદર એક સરકારી પગાર લેતા એક શિક્ષક, જેનું ચંદરકુમાર નામથી ઓળખાણ થઈ છે, એ વિદ્યાર્થીઓને એવું કહેતો સંભળાય છે કે લોહીથી તિલક કરો અને ગોળીઓથી આરતી ઉતારો.
તમે વિચાર કરો કેટલી નિમ્ન સ્તરીય આ દેશનું અધપતન થઈ રહ્યું છે કે લોહીથી તિલક કરો. એટલે બાળકોનું કામ આ છે, બાળકોને આ શિક્ષણ આપવાનું છે કે તમે લોહીથી તિલક કરો અને ગોળીઓથી આરતી ઉતારો. એટલે શસ્ત્રો કોણ ક્યાંથી કોણ પકડાઈ રહ્યું છે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અનેક વર્ષોથી શસ્ત્ર પૂજનનું કાર્યક્રમો કરી રહ્યું છે. ગવઈ સાહેબની સામે જે જોડું ફેંકવામાં આવ્યું એ શસ્ત્ર નહોતું? એને હથિયાર ના કહી શકાય? તમારી પાસે કોઈ પણ હથિયાર ના હોય અને જોડું હોય તો તમે એ જ ઉપયોગ કરો ને. એટલે એની પાસે તલવાર નહોતી, પિસ્તોલ નહોતી, બંદૂક નહોતી, એટલે એણે એ જે વકીલ હતો, જે પોતાનો સનાતની કહેવડાવતો હતો, એણે શસ્ત્ર તરીકે એનો પોતાનો ઉપયોગ કર્યો. એટલે આ પણ એક વિચારવા જેવી બાબત છે. એટલે તમારી વાણી અને વ્યવહારની અંદર જે તફાવત છે, એક સાચા સંત, એક સાચા મહામાનવના વાણી અને આચરણ અને એક ટપોરીના વાણી અને આચરણની વચ્ચે જે તફાવત હોય ને, એવો તફાવત આ દેશની અંદર કેટલાક લોકોના વાણી અને એના આચરણમાં છે. એટલે આપણે એવી પ્રાર્થના કરીએ કે ભારતની અંદર કપૂતોના સ્થાને સપૂતો જન્મે, ભારતમાં કપૂતોના સ્થાને સપૂતો જન્મે. એટલે મિત્રો, તમને તમારા વિચારોનો કદાચ આ વિચાર અનુકૂળ ના પણ આવતો હોય, પરંતુ સામાજિક સભાનતા માટે આવી બાબતો જરૂરી છે. માટે આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આપણે આવી બાબત સાથે મળીશું. આવજો.